હા હા.
તો થોડીક મારે પ્રોબ્લેમ હતી.
શું પ્રોબ્લેમ હતી બેન, બોલો ને.
એટલે હમણાં તો મારો ફોટો ને મારા છોકરાનો ફોટો મેકવાનો હતો.
હા, શેમાં?
અમારા અમારા પતિનો ની ત્રણેયનો.
હા.
મારા પતિ શરાબ વાળા ઘડીએ દારૂ પીન પીન મેકીને વયા જાય છે, તો એ હું આ યુટ્યુબ મેં જોઈ કે નહીં, તો મારે વિડીયો વાયરસ કરવો હતો.
હા.
તો મેં
કેમ તમારા તમારા પતિ શું કરે?
દારૂ બહુ પીવે ને નકરા એની મમ્મીની બધા હંગરે છે ને અહીંથી મને ત્યાંથી ના આવે, ત્યાંથી મેકીને વયા અહીંયા આવે ને અહીંથી ને બે ત્રણ દી અહીંયા રે, હું પૈસા ભેગા કરું સાહેબ, હું મજૂરી કરું છું અને એવી રીતના હું સિત્તર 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 બોલું, સિત્તરથી.
ક્યાં ગામ તમે ગામ ક્યાં ગામથી બોલો બેન તમે? સિત્તરપુરા.
સિત્તર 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 ગામ છે કે નહીં, ત્યાંથી હું બોલું છું.
હા હા હા. હા હા. તમારું નામ શું?
મારે એનો વિડીયો હે માયાબેન સાહેબ.
તમારું નામ શું છે? માયાબેન.
હા, મારે ચાર વર્ષનો બાબો છે. હું આમથી ને આમથી હું બધાના કામ કરું, મારા છોકરાને મોટો કરું છું.
હમ હમ હમ
તો એ ભાઈનો મેં વિડીયો જોયો કે નહીં વાયરસ કરેલો, તો એમના ભાઈઓ તે બધા દારૂ પાડે ને એવું રાખે, તો એના ભાઈને હંગરે છે. હું તો એમ કહે કે એને લોકો ત્યાંથી કાઢી મૂકે ને તો એ અહીંયા આવીને મારે બધું બરબાદ કરીને મને વયો જાય છે.
હમ હમ હમ.
તો મેં એક જણાએ મને વિડીયો દેખાય ને તેમાં તમારો વિડીયો નીકળ્યો, તો મેં કીધું આ નંબર એનો હશે, એટલે થોડીક મારે મદદની જરૂર છે
હા હા હા. હમ હમ. કયા સમાજમાં બોલો બેન?
એમ. હું કોળી સમાજ.
હમ. કોળી સમાજમાંથી.
હમ.
કેટલોક સમય થયો તમારા લગ્ન થયા એના?
મારે લગભગ આઠક વર્ષ થયા હશે. મારો ચાર વર્ષનો જ બાબો છે.
ચાર વર્ષનો બાબો છે.
હા,
હા હા
ચાર વર્ષનો બાબો છે મારે.
હા હા. એટલે
એટલે આ મારે એનો આ બધું એનું નિવારણ કરવાનું છે. મારી પાછળ કોઈ છે નહીં, હું એકલી જ છું,
હા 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 હા.
એવું છે આ. ને પૈસા ભેગા થઈ જાય તો હવે હું મજૂરી કરીને ભેગા કરું.
તમે
મારા છોકરાને આધાર કાર્ડ એના નથી આપતા, એ આધાર કાર્ડ હું માંગુ છું ને તો એમ કહું છોકરાની જિંદગી સુધારવા તેની માએ આધાર કાર્ડ લઈ લીધું છે.
હમ હમ. લે, તમે ક્યાં અત્યારે રહ્યો?
હું ટીચર જ રહું છું
હમ. અત્યારે એટલે કેના ભેગા?
હા, તારે હું એકલી, મારી મમ્મી છે એક એંશી વર્ષના ડોશીમાં છે.
હા હા, તમારા મમ્મી ભેગા.
હા, મારી મમ્મી ભેગી રહું છું. એનું પેટ ભરું ને મારું પેટ ભરું. હું કામે જાવ સાંજે લાવવું એ ખાઈ અમે.
હા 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 હા.
એવી રીતના મારે છે ને સાહેબ આ થોડોક લોચો છે, મને થોડીક હેલ્પ જોતી છે, મને કોઈક મદદ કરો ને એમ.
હમ હમ. એ એ ભાઈનું નામ શું છે તમારા પતિનું?
મારા પતિનું નામ કનો.
હમ.
આમ બધા આમ બધા છે ને એને કાંતિ કહે છે.
કન્નાભાઈ. હા હા હા
હમ. એટલે મારા વિડીયો વાયરસ કરવાનો છે.
હા. ના, વિડીયો વાયરલ તો હું કરી જ દઈશ, એમાં કઈ વાંધો નથી.
હા,
તો કહેવાને એવું તો તમારે પ્રોબ્લેમ એવું છે, દારૂ પીને કાયમી માટે આવે છે.
એટલે બે મહિને આવે, ત્રણ મહિને આવે, મારી પાસે અહીંયા પૈસા ભેગા થઈ જાય કે નહીં, તાઈ આવી જાય છે.
દારૂ પીને ઘરે આવે. હા
પછી બે ત્રણ દી ની મારી પાસે જેટલા પૈસા હોય ને ફના ફાટ્યા કરીને મને કે હું અહીંયા રહીશ અહીંયા રહીશ એમ કરીને વયો જાય છે.
હા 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 હા
બીજા ભાઈ છે. આ અમદાવાદ છે. આ એક આ એક સાહેબ અમારા પાડોશી છે.
લાવો, પાડોશી નહીં, અહીં લાવો. હાલો,
હા હા બોલો બોલો.
આ કહું યુટ્યુબમાંથી નંબર લીધો છે.
હા હા.
હા, એક છોકરીને આમ પ્રેમ જાળમાં ફસાવી અને પાંચ વર્ષથી આમ નામ ઓલું કરે છે, હેરાન કરે, બરાબર.
હમ હમ
ચાર વર્ષનો બાબો છે અને એને હેરાન કર્યા કરે છે બહુ.
હમ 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 હમ
બબે મહિના પૈસા ભેગા થઈ જાય તો છોકરી કામ કરે ને બે મહિના ભેગા થઈ જાય વાપરવાના પૈસા, એટલે વાપરીને બે ત્રણ દીમાં પાછો વયો જાય ને પપ્પાના ઘરે.
હમ હમ
અને એના ભાઈઓ બહુ સપોર્ટ આપે છે અને ભાઈ દારૂનો ધંધો કરે.
હા હા હા
તો હવે આપણે આ વિડીયો વાયરલ કરવો હોય તો શું કરવું પડે?
હા, તમે વાયરલ થઈ જાવ બોલ્યા એ વાત કરું છું એ બરોબર. એનો નંબર છે, એ ભાઈનો નંબર છે,
હા, એના ભાઈનો નંબર છે ને?
એના ભાઈનો નંબર છે.
હા,
હા હા હા.
અને આ છોકરીને હેરાન બહુ કર્યા કરે છે, સમજાણું?
હમ
જો બે મહિના પેલા વયો ગયો તો બરાબર,
હા હા હા.
અને પાછો ત્રણ દી પેલા આવ્યો તો મેં એને એમ કહું છું તારે એને અંદર નહીં કરવા દેવાનો એમ.
હમ હમ હમ
આ આવું કરે છે, બોલો શું કરવું? તે યુટ્યુબમાં અમે જોયું ને તો મેં એને નંબર આપ્યો.
હા હા.
હું કહું ઓલા તમારું નામ શું છે?
મારું નામ હરેશભાઈ.
હા, તો એ આમ ઓલા અમે હરેશભાઈ છો, તમે આ વિડીયો વાયરલ કરી શકો?
હા હા, હું યુટ્યુબ ચેનલ જ ચલાવું છું બેન.
હા હા હા
બરોબર, એ બેન લીધા એ બરોબર નંબર લીધા છે, એ કઈ વાંધો નથી.
હા, એમ
પણ કહેવાની એવું છે તે કઈ આ કઈ રીતે લગ્ન કર્યા હતા? એટલે પ્રેમ લગ્ન કર્યા હતા બેન?
નહીં, આમ નમ જ છે, એની પાસે કોઈ પુરાવો જ નથી. આમ નમ એને ભોળવીને લઈ ગયેલો છે.
એટલે એ હા, એટલે આ સમાજ રીતે કર્યા હતા આમ?
ના ના, દરજીની દીકરી છે અને કોળીનો દીકરો છે.
આ બેન છે એ દરજીના દીકરી છે અને કોરીનો દીકરો સામે.
હા હા,
અને બાબો અત્યારે કેટલા વર્ષનો છે?
બાબો ચાર વર્ષનો છે.
ચાર વર્ષનો બાબો છે.
હા,
હમ હમ
અને છોકરીને હેરાન કર્યા કરે છે બહુ, અને દારૂ તો અંતે પીવે છે, અને જેટલું કામ કરે છે ને એટલું એ પી જાય ને વાપરી જાય ને.
હમ
ટૂંકમાં એના મમ્મા એના ભાઈઓ એને બહુ સપોર્ટ કરે છે ને એના મમ્મી અને એના ભાભીઓ બહુ સપોર્ટ કરે છે એને.
હમ હમ. તે ભાઈના લગ્ન થઈ ગયા તે શું છે?
એ કુંવારો જ છે, પણ આને કોણ જાણે હું ભોળવીને લઈ ગયો હોય કે કોણ જાણે હું કરીને લઈ ગયો ને એ નથી ખબર.
હજી કુંવારો? હમ.
મારે એની વાંહે કોઈ નથી.
હા, એ તો બરોબર છે બેન, કહેવાની એવું તે કાયદેસર લગ્ન નથી થયા, બરોબર, અને કોઈ પ્રૂફ નથી તો કઈ રીતે આપણે કરશું?
હા હા, એમ નહીં, આપણે પ્રૂફમાં તો આપણે એને આપણે તો એ તમે કંઈક અમને સલાહ આપો ને તો અમે કંઈક એની માટે કરીએ.
તો બેન મારું કહેવાનું એવું છે, બાબો છે, તમારી પાસે લગ્નના કોઈ ફોટો છે, વિડીયો છે એના?
ઈ ઈ વ્યક્તિ અત્યારે શું કઈ એના પર મેં તમને શું કીધું કે એ એ વ્યક્તિ એમ કહે છે કે આજ તારી હારે કોર્ટમાં લગ્ન કાલ આજ કરું કાલ કરું આજ કરું કાલ કરું, એવી રીતના એણે છે ને હવે પાંચ વર્ષ કાઢી નાખ્યા છે.
હા હા હા.
એવી રીતના એને પાંચ વર્ષ કાઢી નાખ્યા છે, બરાબર?
હમ
કે આજ કરું કાલ કરું આજ કરું કાલ કરું, એવી રીતના એને બહુ ફસાવ્યા કરે છે એમ.
હમ
આ ચાર દિવસ પહેલા આવ્યો ઈ તે ચાર દિવસમાં એ છે ને એને આગળ બિચારી કામે બેસતી, છોકરાને લઈને કામે હારો હાર જાય.
હમ હમ
મને કે માસી કે તમે વાત કરો ને, મેં કીધું લાઈને બેટા તારું કાંઈ સારું થતું હોય તો હું વાત કરું.
હમ
અત્યારે એની મમ્મી કે એના પપ્પા કે એના ભાઈઓ કે એની બહેનો એને કોઈ બોલાવતું નથી, બરાબર?
હમ
મેં કીધું તારે જ્યાં મેં કીધું તું અટકાય ને ત્યાં મને કહેજે, પણ હું આવા બધા વિડીયો જોઉં ને એટલે મને મગજમાં આવ્યું, મેં કીધું તને એક નંબર લઈને મેં કીધું તું છે ને હું તને ફોન કરું, મેં કીધું એ નંબર ઉપર આપણે ફોન કરી જો તારું કાંઈક એ માવતર ગણીને સારું કરતા હોય તો એમ.
હમ હા હા. હમ હા હા હા.
દીકરીની વાહે કોઈ નથી, કેમ કે જો અત્યારે મા બાપ.
એ તો બરોબર છે બેન, પણ આ તું તમે આ બેનવે કર્યું છે એ બે વર્ષનો બાબો થઈ ગયો તા લગી લગ્ન નથી કર્યા, બરોબર?
હા એમ.
તો હવે કહેવાનું એવું તો કોઈ જાતનો પ્રૂફ નથી, તો કઈ રીતે આપણે આ કોને આધારે આપણે કઈ રીતે કરવું છે એ કઈ ખબર પડે બેન?
એટલે હું તમને એમનું એનું સરનામું આપું, તમને એના ફોટા આપું,
હમ.
બરાબર? સરનામું આપું, ફોટા આપું તમને.
હવે સરનામું તમે આપો છો એ ભાઈને સમજાવી દો, બીજું શું કરી દો બોલો. તમે કયો તો સમજાવી શકું, બીજું તો કઈ કઈ ના શકું.
આ દીકરી તો એમ કહે છે તમે એ લોકોને સમજાવી દો, બરાબર?
હમ
પણ એ સમજાવવાની કોશિશ તો એના ભાઈને અમે કરી હતી, પણ એના ભાઈ એમ કહે છે કે તમે તમ તાર લઈ જાઓ, એની માથે કેસ કરો ને બે દી થાય ને એટલે એનો ભાઈ એમ કહી દે કે શુક્ર ગુરુવાર આવે ને એટલે એનો ભાઈ ફોન કરીને કહી દે કે તારી વહુનો ઉપાડ લઈને આવ્યો હોય ને અહીંયા લઈ આવે, બધા ભાઈઓ દારૂ પીવે છે એ.
હમ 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 લે.
તમે એને નંબર આપો, તમે એને ફોન કરો તમે, બરાબર?
હમ
તમે એને સમજાવો, પણ એ તમને બધાયને તમારામાં હાયે હાથ રાખશે
હમ
એમ. એટલે આ ફોટાથી આપણે વિડીયો વાયરલ થાય.
હા થાય ને, કેમ ના.
હા બસ એમ આપણે ફોટાથી એને વિડીયો વાયરલ કરીએ.
હા તો બાબાનો ફોટો મોકલજો, બેનનો ફોટો મોકલજો.
બાબાનો બેનનો ને છોકરાનો મોકલું.
હા એ ભાઈનો ફોટો છે તો નથી સામેવાળા
હા એ તાર વરનો ફોટો છે? હા છે સાહેબ.
છે ને? હા તો ત્રણેયનો ફોટો મોકલી દેજો અને નીચે એ ભાઈનો નંબર મોકલી દેજો.
હા તે વાંધો નહીં તમ તારે.
હો એ ભાઈનો નંબર મોકલી દો.
હા તે અમારે કઈ રીતે મોકલવાનો?
હાલો આગળ હું વોટ્સઅપ કરી દો આ નંબર ઉપર.
આ નંબર ઉપર વોટ્સઅપ કરી દઈએ ને?
હા હા
હા તે વાંધો નહીં, બરાબર.
આ નંબર ઉપર વોટ્સઅપ કરી દો તો હું આગળ વાત કરી લઉં શું કહે છે આગળ, પછી હું આગળ કાર્યવાહી કરું હો બેન.
હા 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 તે વાંધો નહીં હો.
હા એને પછી હું સમજાવું છું હું શું છે શું નથી, બરાબર?
હા હા હા
નહીં પછી એવું થશે તો મારે આ ત્યાં જવું જોશે.
હા
કેમ કે એને ગામ જવું જોશે.
હા તે વાંધો નહીં તમ તારે.
હા, એવું લાગે તો હું થોડુંક લગ્ન બગ્ન કરાવી દઈશ અને ભેગો હાલીને કરાવી દઈશ અને સમજાવી અને કોર્ટ મેરેજ કરાવી દઈએ એકબીજાને.
હા
તો શું?
હા એમ તો એ સીધો હાલતો હોય ને તો આપણે તમ તારે છે ને કોર્ટ લગ્ન કરાવી દઈએ.
ના, હું આવીશ, ત્યાં આવીશ અને એ ભાઈની ઘરે જઈશ અને શું કહેવાનું છે, એનું શું તકલીફ છે, એ પેટ દુખાવો છે, હું વાત કરીશ.
હા બસ હું દુખાવો છે ને એને તમે વાત કરજો, બરાબર?
હા, અને મારા એ ભાઈનો નંબર નાખજો. શું નામ કીધું? કનુભાઈ?
હા કનકભાઈ.
કનકભાઈ કોરી સમાજમાંથી.
હા કોળી સમાજમાંથી છે, દરજીની દીકરી છે.
હા, ઓકે ઓકે, સારું બેન, હું વાત કરી લઉં અને જો એ થતો જ નહીં એટલું બનતી કોશિશ કરીશ અને એની ઘરે.
હા હા બસ આપણે બનતી કોશિશ જ કરવાની છે.
હમ. હમ.
ચાલુ રાખજો.
હા બેન બોલો.
હાલો, આ આ વિડીયો વાયરસ કરો ને ત્યારે હું તમને છે ને અમારા ત્રણેયના ફોટા, એક ભાઈ છે ગમે એ ભણેલા છે ને એ ફોટામાંથી તમને ફોટો તમને મોકલી દે, બરોબર?
હા બેન બોલો. હા હા
એટલે જે જે હું રીતના કરું ને, હું તમને જે કહું ને એ રીતના તમે લખી નાખજો, બરોબર?
હા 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 હા.
જો એને મગજમાં હશે તો આપશે, નકર પછી ને નંબર ગમે એના માંગુ ને તો મને બધા મારવાની ધમકી આપે છે.
નંબર માગું તો એમ કે મને મારવાની
અરે કોઈ ધમકી ના મારે બેન, એમાં દીવાનું શું આવે?
ને નરાધમ નરાધમ ખોટ હા નરાધમ નકરું ખોટું બોલે. એ તો એમ કહે કે હું તારી જિંદગીમાંથી નીકળી ગયો છું, બરાબર? મેં તારી માથે આમ કર્યું આમ કર્યું, તો એ મારી પાસે આવે છે હું લેવા સાહેબ? મારું કોઈ વસ્તુ કહેવા.
અરે બેન, હું એને એમ કહું કે તારી જિંદગીમાં નીકળી ગયો, બે વર્ષનો બાબો થઈ ગયો, તારે જિંદગીમાં કેમ નીકળી ગયો કઈ?
હા એમ નહીં, એ મને કેટલા સમયથી કહેતા કે હું તો તું મારી કાંઈ લાગતી નથી, બરોબર?
હા, બે વર્ષ થઈ ગયા છે. હા
તો હું બધાય કામ કરતી, હું બધા ગટરના કામ એની હારે વહી જતી, ખોદાણ કામમાં વહી જતી, હરેક મજૂરી મેં નથી કરી એમ તો બધાની માથે વેમ ખાય ને બધા મારા બહેનોના ને એના, હું તો મારી ફેમિલીને કોઈને બોલાવતી નથી એના લીધે, તો બધાય માથે વેમ ખાય કે તને તારી બેન ચડાવે, તને બધાય કોરથી મને લબડતી મેકીને વયા જાય છે ગમે ત્યારે મને.
હા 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 હા
પણ આ ક્યારે મને એમ થઈ ગયું મારો છોકરો છે કે નહીં એ મોટો થતો જાય તો કાલ સવારે મને દુનિયા કહેતું જાય કે આનું બાપ કોણ આવી રીતના કરે તો.
હા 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 હા.
એટલે મારે આ આ વસ્તુ મને કરજો, હું તમને પગે લાગુ, તમારી દીકરી જેમ છું,
ના બેન, હું તમને એ ભાઈને ફોન, હા, તમે રોમાં તમે, હું એ ભાઈને ફોન કરી લઉં, ફોન કરી વાત કરું. સીધી રીતના નહીં હાલે તો મને બધું આવડે છે, સમજ્યા?
આટલું કરજો. મેં આ વિડીયો જોઉં છું ને મારું અત્યારે આ દુનિયામાં કોઈ નથી એમ થાય છે.
હા. હમ. ના ના, હું વાત કરું છું. તમે એમ કરો, ફોટો નાખી દો, બાબાનો ફોટો નાખો, તમારો નાખો, એ ઘરવાળાનો, તમારા ઘરવાળાનો ફોટો નાખો.
અમારા ત્રણેયના ફોટા નાખવી છે
હા, અને
નંબર માગે સામે વ્યક્તિ હારે વાત કર.
ને નંબર તમને આમાં વિડીયો વાયરલ થાય ને એટલે જે જે હું તમને કહું ને બધું તમે લખજો ને પાછું સામું મોકલજો.
ઓકે ઓકે, સારું સારું.
નંબર માગે સામા વાળાનો દેવો પડે.
હા
હા, નંબર નાખજો તમે.
સારું, એ હમણાં ઘરે જઈને તમ હા ઘરે જઈને તમને બધું હું વોટ્સઅપ કરી દઈશ.
એ સારું. હા.